જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ સાહેલી અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ સાહેલી મલય સ્મૃતિના ઉપક્રમે ભુજ ખાતે વર્ષ બે હજાર પચીસના હોદ્દેદારોનો શપથવિધિ સમારોહ યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજના પ્રમુખ અશોક માંડલિયા, શ્રીમતી રશ્મિબેન ચૌહાણ, શ્રી ભાવિનીબેન ત્રિપાઠી, ભુજના નગર અધ્યક્ષા રશ્મિબેન સોલંકી, નિષાદભાઈ મહેતા, શાંતિલાલભાઈ પટેલ, ચંદ્રકાંતભાઈ મોતા, યોગેશભાઈ ત્રિવેદી, મધુકાંતભાઈ આચાર્ય, પ્રદીપ કુમારભાઈ જોશી, જયશ્રીભાઈ પરમાર, શ્રીમતી સુશીલાબેન આચાર્ય, મંજુલાબેન ઉપાધ્યાય, શીલાબેન ભટ્ટ, રક્ષાબેન ત્રિપાઠી ઉપસ્થિત રહ્યા હતા. ભુજના જાયન્ટ્સ હોલ ખાતે આયોજિત શપથવિધિ સમારોહમાં પ્રારંભમાં સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓથી સૌને વાકેફ કરાવવામાં આવ્યા હતા. ત્યારબાદ શપથવિધિ સમારોહ યોજાયો હતો. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ સાહેલીના પ્રમુખ તરીકે વીણાબેન અશોક માંડલિયા અને જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ સાહેલી મલય સ્મૃતિના પ્રમુખ મમતાબેન ઠક્કરે તેમની ટીમ સાથે શપથ લીધા હતા. કાર્યક્રમનું સંચાલન વિનોદભાઈ ચૌહાણ અને યુનિટ ઓફિસર તરીકે વાડીલાલ મોરબિયા ઉપસ્થિત રહ્યા હતા. ઇન્સ્ટોલેશન ઓફિસર તરીકે શ્રી હેમંત ઠક્કરે શપથવિધિ પૂર્ણ કરાવી હતી.
મારું નામ મમતા ઠક્કર છે. આજે અમારો ગ્રુપ છે જે જાયન્ટ્સ મલય સ્મૃતિ, એની હું પ્રેસિડન્ટ થવા જઈ રહી છું. આ જાન્યુઆરી મહિનામાં આમ તો વરસ બદલી એટલે પ્રેસિડન્ટ અમારા ત્યારે જ જાહેર થઈ ગયું હતું, પણ શપથવિધિ અમારી આજે છે. અમારી સંસ્થા ખૂબ સરસ કાર્યો કરે છે. એક્યુપ્રેશરના અને પગના દુખાવા હોય કોઈને તો બધી જ ફ્રી સેવા આપે છે અને સોશિયલ વર્ક ખૂબ સારું કરે છે. ઘણી બધી સ્કૂલોમાં જઈને બાળકોને જે પણ જરૂરિયાત હોય એ પણ આપે છે. એટલે આ સંસ્થા દ્વારા બહુ સારા કાર્યો થાય છે અને હું પણ મારી પ્રેસિડેન્સીમાં ખૂબ એવા કાર્યો કરી અને એમ ઈચ્છા ધરાવું છું કે હું જેટલું પણ બની શકે એટલું સમાજ ઉપયોગી કાર્ય કરી શકું. આજે અમારો શપથવિધિ સમારોહ છે અને અમે બંને ગ્રુપની સાથે શપથવિધિ રાખી છે. જાયન્ટ્સના બે લેડીઝ ગ્રુપ છે, મલય સ્મૃતિ અને સહેલી ગ્રુપ.
મારું નામ વીણાબેન અશોકભાઈ માંડલિયા. હું અશોકભાઈ માંડલિયા એડવોકેટને મિસિસ છું. જાયન્ટ્સ ગ્રુપ ઓફ ભુજ સાહેલીના મેમ્બર પ્રેસિડેન્ટ બની છું અને આજે અમારી શપથવિધિ થઈ ગયેલી છે. પ્રેસિડેન્ટનો જે મોકો આપ્યો છે તો હું એને બરોબર રીતે ઉજાગર કરીશ અને અને અમે જાયન્ટ્સ ગ્રુપમાં ઘણી ઘણી એક્ટિવિટીઝ કરીએ છીએ, ગરીબોને હેલ્પ કરીએ છીએ, પછી હોમિયોપેથિકના કેમ્પ કરીએ છીએ, એક્યુપ્રેશરના કેમ્પ કરીએ છીએ.